નમસ્કાર, પ્રસ્તુત છે Mid Day News. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત વિધાનસભાનો આજે ચોથો દિવસ, સાત બિન સરકારી વિધેયક થશે રજૂ. પીએનબી કૌભાંડ મામલે ઈડીનો સપાટો ચાલુ. નીરવ મોદી, મેહુલ ચોક્સીના રૂપિયા ચોરાણું કરોડના શેર મ્યુચ્યુઅલ ફંડ સ્થગિત, નવ લક્ઝરિયસ કારો પણ જપ્ત. વડાપ્રધાન મોદીનું નાગાલેન્ડમાં ચૂંટણી અભિયાન, ન્યૂ ઇન્ડિયા સાથે ન્યૂ નાગાલેન્ડનું સપનું સાકાર કરવા વચન. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફને ઝટકો, સર્વોચ્ચ અદાલતે પક્ષના અધ્યક્ષ પદેથી કર્યા દૂર. ન્યુક્લિયર કેપેબલ પૃથ્વી ટુ મિસાઇલની સફળ રાત્રિ પરીક્ષણ. બીજી ટી ટ્વેન્ટીમાં દક્ષિણ આફ્રિકાએ ક્લાસેન અને ડુમિનીના અર્ધશતકથી ભારતને છ વિકેટે હરાવ્યું, શ્રેણી જીવંત. સમાચાર વિગતવાર જોઈએ. ગુજરાત વિધાનસભાનો આજે ચોથો દિવસ છે. ગઈકાલે એમ્સના મુદ્દે હોબાળો થયા બાદ આજે રાજ્યપાલના પ્રવચન પર ચર્ચા થવા સંભવ છે. આ ઉપરાંત સાત બિન સરકારી વિધેયકો દાખલ કરવા માટે પણ એજન્ડા છે. આ મુદ્દે વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા મહેન્દ્ર રાવલ. જી મહેન્દ્ર, હાલ ત્યાં શું પરિસ્થિતિ છે એ વિશે આપ વાત કરશો?
હા, આજે ગુજરાત વિધાનસભાના ખાસ કરીને મહત્વના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ છે, જેમાં પ્રથમ આપને જણાવી દઉં કે પ્રથમ આજે તારાંકિત પ્રશ્નોત્તરી થશે, જેમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારના વિકાસમાં કૃષિ, ગ્રામીણ વિકાસ, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન, વાહન વ્યવહાર અને અને નાગરિક અને ઉડ્ડયન પુરવઠા, ગ્રાહકો અને કુટીર ઉદ્યોગ જેવા અનેક બાબતો પર આજે પ્રથમ ચર્ચા થશે. ત્યારબાદ રાજ્યપાલશ્રીના સંબોધન પર ચર્ચા થશે.
અને ત્યારબાદ બિન સરકારી કામકાજ, બિન સરકારી વિધેયકો અને નવા દાખલ કરવાના વિધેયકો પર ચર્ચા થશે. અને ખાસ કરીને આજે સાત નવા વિધેયકો દાખલ કરવામાં આવશે, જેમાં ખાસ કરીને ગુજરાત સરકારે મહત્વના વિધેયકો પર ચર્ચા કરવાની છે, જેમાં ગુજરાતના નાગરિકોની નાગરિકોની સલામતી હોય, આરોગ્યની હોય કે અન્ય બાબતની હોય, તો સરકારે ખાસ ચિંતા કરી સાત નવા વિધેયકો લાવી રહી છે.
જી મહેન્દ્ર, ગઈકાલે એમ્સના મુદ્દે જે હોબાળો થયો હતો એના વિશે કંઈ ખાસ જાણકારી કે એના વિશેનું કોઈ નિરાકરણ આપને ખ્યાલ છે?
હાલ એમ્સના મુદ્દે જો જે વધુ ખાસ કીધું કે વડોદરાના ધારાસભ્ય ધારાસભ્ય ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું હતું કે એમ્સ એ વડોદરામાં ખાસ કરીને રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના જે દર્દીઓ હોય છે તે વડોદરામાં ખાસ સારવાર માટે આવતા હોય ત્યારે વધારે વડોદરાની જરૂરિયાત છે. તો સામે કોંગ્રેસના ધારાસભ્ય ધારાસભ્ય શ્રીએ હર્ષદ રીબડિયાએ જણાવ્યું હતું કે હર્ષદ રીબડિયાએ જણાવ્યું હતું કે અમારે રાજકોટમાં પણ આ એમ્સની જરૂરિયાત છે અને વારંવાર રજૂઆત કરી છે અને સૌરાષ્ટ્રમાં પણ વધુ જરૂરિયાત હોય અમારા મોટા આ એમ્સ અમારે રાજકોટને મળવું જોઈએ.
જી
આમ આ મુદ્દે કોંગ્રેસ અને ભાજપ સામ સામે હતો, પણ જયારે વડાપ્રધાનશ્રીએ એવું ખાસ કરીને વડોદરા કે રાજકોટને આપવું એ મુદ્દા પર આજે પણ મહત્વની ચર્ચા છે.
ધન્યવાદ મહેન્દ્ર. પંજાબ નેશનલ બેંક કૌભાંડ મામલે ઈડી અને સીબીઆઈની કાર્યવાહી સતત આઠમા દિવસે પણ યથાવત છે. ગુરુવારે નીરવ મોદીના મુંબઈ સ્થિત ફાર્મ હાઉસ પર દરોડા પાડવામાં આવ્યા હતા. ઈડીએ નીરવ મોદી અને મેહુલ ચોકસી ગ્રુપના ચોરાણું કરોડના શેર અને મ્યુચ્યુઅલ ફંડ ફ્રીઝ કર્યા છે. આ ઉપરાંત નીરવ મોદીની નવ લક્ઝરી કાર પણ સીલ કરી છે. આ કારમાં લગભગ છ કરોડ રૂપિયાની રોલ્સ રોય ગોસ્ટ પણ સામેલ છે. નીરવ મોદી જે લક્ઝરી કારને ઈડીએ જપ્ત કરી છે તેમાં એક રોલ્સ રોય ગોસ્ટ, બે મર્સિડીઝ બેન્ઝ બીએલ ત્રણ થ્રી ફિફ્ટી સીરીઆઈએસ, એક પોર્શ પનામોરા, ત્રણ હોન્ડા કાર, એક ટોયોટા ફોર્ચ્યુનર અને એક ટોયોટા ઇનોવા સામેલ છે. ઈડીએ પોતાની કાર્યવાહીમાં અત્યાર સુધી નીરવ મોદીના પંચોતેર સ્થળો પર સર્ચ ઓપરેશન કરી પાંચ હજાર આઠસો કરોડ રૂપિયાના મૂલ્યના હીરા, સોનું અને અન્ય કિંમતી ઝવેરાત જપ્ત કરી દીધા છે. ગુજરાતમાં બનાસકાંઠા તથા ખેડા જિલ્લા પંચાયત તથા સત્તર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. સાથે પાંચ જિલ્લા પંચાયત અને પચીસ તાલુકાના મતદાર મંડળોની પેટા ચૂંટણી પણ થઈ હતી. એકંદરે બાવન ટકાથી લઈ ત્રેસઠ ટકા સુધી મતદાન શાંતિપૂર્ણ સંપન્ન થયું હતું. બનાસકાંઠાની હડાદ બેઠક પર ઈવીએમમાં ઉમેદવારોના નામ સામે ચિહ્ન બદલાતા તેનું ફરી મતદાન આજે યોજાશે. આ ચૂંટણીઓના પરિણામ આવતીકાલે આવશે. પ્રસ્તુત છે એક અહેવાલ.
જિલ્લા અને જિલ્લાની તાલુકા પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું. મતદાન કરવા માટે સવારથી જ મતદારોમાં સારો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યા હતા. દાંતા તાલુકામાં હડાદના સાત બૂથ ઉપર મતદાન સ્થગિત કરી દેવાયું હતું. ઈવીએમ મશીનમાં ઉમેદવારોના નામોમાં ગોટાળો થતાં આમ કરાયું હતું.
તાલુકા પંચાયતની ચૂંટણીમાં મતદાન જે બેલેટ પેપર છાપવામાં આવેલું ઈવીએમ માટેનું, એમાં ટેકનિકલ ભૂલના કારણે અમને મોકપોલ સમય દરમિયાન આ પ્રિસાઇડિંગ ઓફિસરો ધ્યાન ઉપર લાવતા એનું મતદાન અટકાવવામાં આવેલ. ચૂંટણી પંચ જે રીતે સૂચના આપશે એ રીતે અમે ફરી મતદાન કરાવશું.
ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી. ખેડા જિલ્લા પંચાયતની કુલ ચુમ્માળીસ બેઠકો પર કુલ એકસો તેર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે, જેમાં કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો તમામ ચુમ્માળીસ બેઠકો ઉપર ચૂંટણી લડી રહ્યા છે.
જે ઉમેદવાર અત્યારે ચૂંટણીમાં ઊભા છે, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં, તેઓ પ્રજાની અપેક્ષાઓ પૂરી કરે અને ગામડે ગામડાના અંતરિયાળ ગામમાં જઈને પ્રજાનો જે વિશ્વાસ મૂક્યો પ્રજા એમના પર, એમના કામો કરે, રસ્તા, ગટર, રોડ, લાઇટ, નળ, પાણી વગેરેની સુવિધાઓ પૂરી પાડે અને એમને જે વિશ્વાસ પ્રજાએ મૂક્યો છે ઉમેદવાર ઉપર, તેનું પૂર્ણ પાલન કરે.
ભાવનગર જિલ્લાની પંચાયત અને પાલીતાણા, તળાજા અને ઉમરાળા તાલુકા પંચાયતની ખાલી પડેલી બેઠકો ઉપર મતદાન થયું હતું. વહેલી સવારથી જ મતદાતાઓએ ભારે ઉત્સાહ સાથે મતદાન માટે મોટી કતારો લગાવી હતી.
બધે વિકાસ અને હર કોઈ ગામને ન્યાય મળે, હર કોઈ ગ્રામમાં ગ્રાન્ટો મળે અને સરકારમાં જે જે પ્રશ્નો હોય અમે જો આવશું તો એ સરકારમાં અને જિલ્લામાં ખાસ તો એની રજૂઆતો કરીશું.
તાપી જિલ્લા પંચાયતની મોહિની અઢાર બેઠકની ચૂંટણી માટેનું મતદાન સવારથી શરૂ થતાં જ મતદાન મથક ઉપર મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષ મતદારોનો ધસારો જોવા મળ્યો હતો.
અને ઇલેક્શન લઈને એટલા ઉત્સાહમાં છે કે અમે એવો ઉમેદવાર પસંદ કરવાના છે કે તેઓ ગામનો વિકાસ કરે અને આ છોકરાઓને લઈને આગળ વધે એવી ઉમેદવાર પાસેથી અપેક્ષા રાખશું.
બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
દેશનું સૌથી મોટું કૌભાંડ નીરવ મોદી કૌભાંડ, જેના વિશેની હજુ વિસ્તૃત માહિતી આપ સુધી અમે પહોંચાડીએ અમારા સંવાદદાતા નીરજ સિંહ પાસેથી. नीरज, हाल ही में नीरव मोदी के केस में ईडीआई के द्वारा जो कार्यवाही हो रही है और जो भी चीजें हो रही है उसके बारे में आप जानकारी देंगे हमारे दर्शकों को।
देखिए, बिल्कुल आज भी लगातार प्रवर्तन निदेशालय ने कार्रवाई की है, सीबीआई लगातार कोशिश कर रही है और इसके अलावा इनकम टैक्स डिपार्टमेंट है वो भी तेजी के साथ कार्रवाई कर रहा है। आज नौ लग्जरी गाड़ियां प्रवर्तन निदेशालय ने जब्त की है जो नीरव मोदी से संबंधित है और जिनकी कीमत मार्केट में करोड़ों की है, जिसे एक रॉयल्स रॉय घोस्ट है जो छह करोड़ के आसपास कीमत है और इसके अलावा चौरानवे करोड़ के आसपास की जो शेयर है वो भी ईडी ने जब्त किए हैं। इसके अलावा सत्ताईस फरवरी को ईडी ने नोटिस दिया है, सॉरी इनकम टैक्स डिपार्टमेंट ने नोटिस दिया है जिसमें मेहुल चौकसी और नीरव मोदी को पेश होने के लिए कहा है, क्योंकि इनकम टैक्स डिपार्टमेंट लगातार जांच कर रहा है इनकी। एक सौ साठ के करीब ऐसी शेल कंपनियां सामने आई हैं जो नीरव मोदी और मेहुल चौकसी इन दोनों की ये कंपनियां थी जिनसे बड़े पैमाने पर पैसा इधर से उधर किया जाता था। इसके अलावा मुंबई का एक आलीशान जो इनका फार्म हाउस है उसको भी अटैच किया है प्रवर्तन निदेशालय ने और अगली जांच तक वो अटैच रहेगा। तमाम एजेंसियां तेजी के साथ कार्रवाई कर रही हैं। आज भी कई जगह प्रवर्तन निदेशालय और सीबीआई की जो टीमें हैं वो जो पंजाब नेशनल बैंक के जो अधिकारी हैं उनसे पूछताछ कर रही है। इसके अलावा मेहुल चौकसी और नीरव मोदी की जो कंपनियां हैं उनसे भी लगातार कोशिश की जा रही है। जैसे जैसे जांच आगे चल रही है कई सारे जो मामले हैं वो निकलकर सामने आ रहे हैं। एक तरह से चिट फंड का ये मामला भी है, क्योंकि जिस तरीके से जो ग्राहक इनके यहाँ पर ज्वेलरी खरीदने के लिए जाते थे उनको ऑफर किया जाता था वो किश्तों के आधार पर ज्वेलरी अपनी बुक करा दें और बाद में एक साल बाद अगर वो ज्वेलरी की लेते हैं तो दो महीने के जो पेमेंट है वो खुद करने का ऑफर देते थे और दस महीने इन्हें ऑफर देते थे, लेकिन बाद में पता लगता था कि या तो बहुत कम कीमत पर ज्वेलरी दी जाती थी या फिर वो दी ही नहीं जाती थी। तो इस तरह के मामले सामने आ रहे हैं। इसके अलावा जो नकली जो हीरा है, महंगी ज्वेलरी में नकली हीरा लगाकर भी ग्राहकों को दिया जाता था, इस तरह के भी जो मामले सामने आ रहे हैं। निश्चित तौर पर तमाम एजेंसियां जांच कर रही हैं और सरकार का भी रुख साफ है कि जितनी भी कोशिश होगी नीरव मोदी और मेहुल चौकसी के खिलाफ की जाएगी और उनको न केवल जल्द से जल्द वापस इंडिया लाया जाएगा बल्कि इनकी जो तमाम संपत्तियां हैं उन पर भी सरकार और तुम्हारी जो जांच एजेंसियां हैं वो उनके सब सारी संपत्तियां निशाने पर हैं। दिव्या।
ધન્યવાદ નીરજ इस जानकारी के लिए. સમાચારોમાં આગળ વધીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગાલેન્ડના તુએનસાંગમાં રેલીને સંબોધિત કરી હતી. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે નાગાલેન્ડના લોકોએ હંમેશા ભારતનું સન્માન વધાર્યું છે. ન્યૂ ઇન્ડિયા સાથે ન્યૂ નાગાલેન્ડનું સપનું પણ સાકાર થશે. નાગાલેન્ડમાં મજબૂત અને સ્થિર સરકારની જરૂર છે.
जो लोग वोट बैंक की राजनीति करते हैं, जिनको समाज को बांटना, तोड़ना, भी एक दूसरे के साथ लड़ाते रहने की आदत है, आज आपने अपनी इस उपस्थिति से उन सबको एक करारा जवाब दिया। अब जब देश न्यू इंडिया के संकल्प को पूरा करने के संकल्प के साथ आगे बढ़ रहा है, तब नागालैंड के लोगों का विकास, यहाँ के लोगों का संकल्प न्यू इंडिया के सपने को पूरा करने में बहुत महत्वपूर्ण भूमिका निभाएगा। आप सभी के योगदान से ही राष्ट्र का निर्माण का ये कार्य तेज गति से आगे बढ़ेगा। न्यू इंडिया का सपना, न्यू नागालैंड का सपना भी साकार होगा।
કેનેડાના પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોની ભારત યાત્રા સતત ચર્ચામાં છે. હવે ટ્રુડોની પત્ની સોફી ટ્રુડોની એક તસવીર બહાર આવી છે, જેમાં તે પ્રતિબંધ કરાયેલા ઇન્ટરનેશનલ શીખ યુથ ફેડરેશનમાં એક્ટિવ રહેલા દોષિત ખાલિસ્તાની આતંકવાદી જસપાલ અટવાલ સાથે જોવા મળે છે. કેનેડાના પત્નીની આ તસવીર મુંબઈમાં વીસ ફેબ્રુઆરીએ આયોજિત થયેલા એક ઇવેન્ટની છે. ગુરુવારે કેનેડાના પ્રધાનમંત્રીનો પ્રવાસનો છઠ્ઠો દિવસ છે.
દિલ્હીના મુખ્ય સચિવ અંશુ પ્રકાશ સાથે કથિત ગેરવર્તણૂકના મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પ્રકાશ જરવાલ અને અમાનતુલ્લાહ ખાનને ન્યાયિક હિરાસતમાં મોકલી દેવામાં આવ્યા છે. અંશુ પ્રકાશ સાથે થયેલી મારામારીને લઈને બીજેપી અને કોંગ્રેસના પ્રતિનિધિ મંડળોએ અલગ અલગ ઉપરાજ્યપાલ સાથે મુલાકાત કરી હતી. ઉપરાજ્યપાલે ગૃહ મંત્રાલયને આ મામલે રિપોર્ટ સોંપ્યો છે. તમામ પ્રકારના આરોપો વચ્ચે આમ આદમી પાર્ટી અને કેજરીવાલ સરકારે આરોપોથી ઇનકાર કર્યો છે. નવાઝ શરીફને પાકિસ્તાની સુપ્રીમ કોર્ટ મોટો ઝટકો આપ્યો છે. નવાઝ શરીફને પાકિસ્તાનની સુપ્રીમ કોર્ટે તેમની પાર્ટીના અધ્યક્ષ પદેથી દૂર કર્યા છે. સુપ્રીમ કોર્ટના ત્રણ જજોની બેન્ચે કહ્યું કે આર્ટિકલ સિક્સટી ટુ અને સિક્સટી થ્રી અંતર્ગત અયોગ્ય કરાર થયેલા વ્યક્તિ કોઈ રાજકીય પાર્ટીનો પ્રમુખ રહી શકે નહીં. સુપ્રીમના ચુકાદાથી નવાઝ શરીફને પીએમએલ-એનના અધ્યક્ષ પદેથી હવે હટવું પડશે. ઉલ્લેખનીય છે કે પનામા પેપર્સમાં નામ ઉછળ્યા બાદ નવાઝે પીએમ પદેથી રાજીનામું આપ્યું હતું. સુપ્રીમ કોર્ટે નવાઝ શરીફને અયોગ્ય ઠેરવ્યા હતા. પાકિસ્તાનના ચીફ જસ્ટિસ મિયા સાકિબ નિસારની બેન્ચે આ નિર્ણય વિવાદિત ઇલેક્શન એક્ટ બે હજાર સત્તરને પડકાર આપતી અરજી પર સંભળાવ્યો હતો. ગુજરાત રાજ્યના ચોથા પાસપોર્ટ કેન્દ્રનું જામનગરની ચાંદી બજાર સ્થિત મુખ્ય પોસ્ટ કચેરીમાં સાંસદ પૂનમબહેન માડમના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. જામનગર તથા દ્વારિકા જિલ્લાની પ્રજાને પાસપોર્ટ કઢાવવા રાજકોટ જવું પડતું હતું. જામનગર ખાતે પાસપોર્ટ સેવા કેન્દ્રનો પ્રારંભ કરાતા લોકોને હવે રાહત મળશે અને રાજકોટ સુધીનો ધક્કો બચી જશે. આ પ્રસંગે મુખ્ય પાસપોર્ટ અધિકારી તરીકે સોનિયા યાદવ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારના પાસપોર્ટ સેવા કેન્દ્રો દાહોદ, પાલનપુર અને ભુજ ખાતેની પોસ્ટ ઓફિસ ખાતે હાલ કાર્યરત છે.
આપણા માનનીય પ્રધાનમંત્રીના વિઝનથી કે જેટલું બની શકે એટલી સુવિધાઓ લોકો સુધી, એમના ડિસ્ટ્રિક્ટ સુધી પહોંચાડો. દરેક ડિસ્ટ્રિક્ટ અથવા દરેક સંસદીય ક્ષેત્રમાં એક પાસપોર્ટ સેવા કેન્દ્ર ચોક્કસ હોવું જોઈએ. એ પ્રકારની વ્યવસ્થા અંતર્ગત જામનગર અને ભાવનગર આ સુવિધા આપણે જામનગરના નાગરિકોને, દ્વારકાના નાગરિકોને પ્રાપ્ત થઈ છે. દરેક નાગરિકનું નો સંઘર્ષ, દરેક નાગરિકને પ્રાથમિક સુવિધાઓનો એક્સેસ આપવાની જે નેમ કેન્દ્ર સરકારની છે એ દિશામાં એક મજબૂત પગલું આજે જામનગર સંસદીય ક્ષેત્રે ભર્યું છે.
છોટાઉદેપુરના દરબાર હોલ ખાતે એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરાયું હતું. નિરાધાર સહિત તમામ બાળકોના ન્યાય અને અધિકાર માટેના કાયદાની જાણકારી જનજન સુધી પહોંચાડવાના હેતુસર સંકલિત બાળ સુરક્ષા યોજના અંતર્ગત આ કાર્યશાળાનું આયોજન જિલ્લા કલેક્ટર વિજય ખરાડીના અધ્યક્ષતામાં છોટાઉદેપુર બાળ સુરક્ષા એકમ અને જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી દ્વારા કરાયું હતું, જેમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ, ડીવાયએસપી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સહિત ત્રણસોથી વધુ પ્રાથમિક શિક્ષકો અને આંગણવાડી સુપરવાઇઝર હાજર રહ્યા હતા.
બાળ લગ્ન હોય, બાળ મજૂરી હોય, બાળકો અધવચ્ચેથી ભણવાનું છોડી દેતા હોય, એવા જે અમુક પ્રશ્નો છે એ સંદર્ભે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એમાં એક્સપર્ટ દ્વારા જાગૃતિના કાર્યક્રમ પણ કરવામાં આવશે. ખાસ કરીને ચાઇલ્ડ હેલ્પલાઇન છે એક હજાર અઠ્ઠાણું, એનો પણ વધારે ને વધારે લોકો ઉપયોગ કરે એવો હું અનુરોધ કરું છું. એની સાથે સાથે પોલીસની જે સો નંબરની હેલ્પલાઇન છે એમાં પણ જો આવા કોઈ પણ પ્રકારના કેસ આપણને ધ્યાન પર આવે તો એનો પણ લોકો ઉપયોગ કરી અને સમાજને વધારે સારી રીતે આગળ લઈ જાય એવી અપેક્ષા રાખું.
અનાથ છોકરીઓ માટે અમરેલીમાં જિલ્લા વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્ર ચલાવવામાં આવે છે, જેને કમિશનર મહિલા અને બાળ વિકાસ કચેરી ગાંધીનગર દ્વારા અનુદાનિત કરવામાં આવે છે. પચાસ જેટલી છોકરીઓ અહીં પોતાનું શિક્ષણ લઈ રહી છે તથા અલગ અલગ વ્યવસાય કરી રહી છે. આ કેન્દ્રમાં સંઘાણી પરિવાર દ્વારા એમના લગ્ન પણ ધામધૂમથી કરવામાં આવે છે.
બહુ ખુશી થાય છે અને હું ચાહું છું કે મારી જેવી દીકરી અનાથ હોય એને આવા પિતા મળે.
ઘણા વર્ષોથી હું નિરાધાર બાળાઓ વચ્ચે તેમના આવતા જન્મદિવસ ઉજવું છું. આ જન્મદિવસ ઉજવતા ખ્યાલ આવ્યો કે મા બાપ કે અન્ય નિરાધાર દીકરી હોય એની દિશા કેવી હોય છે. સંઘાણી પરિવારમાં અગાઉ પણ એક લગ્ન કરી ચૂક્યા છીએ. આ મેં છેલ્લા ચાર વર્ષ નિર્ધાર કર્યું હતું કે મારે આ દીકરીને પરણાવી છે, એક સામાજિક કાર્ય કરવું છે અને સમાજને રાહ ચીંધવો છે. છે.
ફ્લાઇંગ ઓફિસર અવની ચતુર્વેદી લડાકુ વિમાન ઉડાવનાર પ્રથમ ભારતીય મહિલા બની છે. વાયુસેનાના અધિકારીએ જણાવ્યું છે કે ચતુર્વેદીએ મિગ ટ્વેન્ટી વન બાયસન વિમાન ઉડાવ્યું હતું. લડાકુ વિમાન ઉડાવવા માટે ત્રણ મહિલા પાયલટ અવની ચતુર્વેદી, ભાવના કાંત અને મોહના સિંહને કડક પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. જુલાઈ બે હજાર સોળમાં ફ્લાઇંગ ઓફિસર તરીકે તેમને સામેલ કરાયા છે. દુનિયામાં ફક્ત અમેરિકા, બ્રિટન, ઇઝરાયલ અને પાકિસ્તાનમાં જ મહિલા ફાઇટર પાયલટ બની શકતી હતી. જો કે ભારત સરકારે મહિલાઓને બે હજાર પંદરમાં ફાઇટર પાયલટ તરીકે મંજૂરી આપી છે. પહેલા બાળકોને ઢીંગલા ઢીંગલી ગમતા, પરંતુ બદલાતા સમય સાથે હવે તેનું સ્થાન ટેડી બેરે લીધું છે. જામનગરમાં એક સાથે પાંચસોથી વધુ બાળકોએ ટેડી બેરને ગળે લગાડી એક અનોખો વિક્રમ પ્રસ્થાપિત કરવા પ્રયત્ન કર્યો છે. જામનગરના ઓમ જયેશ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા મહિલા કોલેજના મેદાનમાં યોજાયેલા કાર્યક્રમમાં જામનગરની અલગ અલગ સ્કૂલ વિસ્તારોના પાંચસોથી વધુ પંદર વર્ષ સુધીના બાળકો ભેગા થઈ તેમના વહાલા ટેડીબેરને ગળે લગાડ્યા હતા.
આપણે Guinness Book of World Record feeling કન્સેપ્ટની સાથે પૂરો કરવાની કોશિશ કરી છે. આગલો રેકોર્ડ બસો ને સત્તાવન બાળકો સાથે જાપાન ટોક્યોમાં ફિલિંગના ઉપક્રમે આખો બ્રેક કરવામાં આવ્યો હતો અને આજ ચારસો નવ્વાણુંથી વધારે ગિનિસ બુકનો રેકોર્ડ આપણે કરવાનો પ્રયત્ન કરીએ છીએ, જે જામનગર શહેર અને ગુજરાતનું ગૌરવ બની રહે એવો આપણો પ્રયત્ન છે. જીરોથી લઈને પંદર વર્ષના બાળકો જામનગરની અલગ અલગ સ્કૂલ સાથે જોડાઈને સોફ્ટ ટોયઝનો હગ કર્યો છે અને મિનિમમ એક મિનિટ સુધીનો અમે રેકોર્ડ રાખ્યો હતો. આની પહેલાનો જે રેકોર્ડ છે એ નવ સેકન્ડનો બ્રેક થયેલો છે.
વર્લ્ડ રેકોર્ડમાં આવી છું, મને બહુ ગમ્યું છે. હું ટેડીને હગ કરીને ઊભી છું. આ મને બહુ જ નવીનમાં લાગ્યું છે કે આ વર્લ્ડ રેકોર્ડમાં છે, મને પાર્ટ લેવા મળ્યો એ મને બહુ જ ખુશીની વાત છે.
ભારતે બુધવારે રાત્રે દેશમાં બનેલી અને પરમાણુ હથિયાર લઈ જવામાં સક્ષમ પૃથ્વી બે મિસાઇલનું સફળ રાત્રિ પરીક્ષણ કર્યું છે. તેને ઓડિશાના એક પરીક્ષણ કેન્દ્રથી સફળતાપૂર્વક ટેસ્ટ કરવામાં આવી હતી. પૃથ્વી બે મિસાઇલ ત્રણસો પચાસ કિલોમીટરની દૂરી સુધી માર કરી શકે છે. અત્યાધુનિક પૃથ્વી બે મિસાઇલ પાંચસોથી એક હજાર કિલોગ્રામ સુધી પરમાણુ હથિયાર લઈ જવામાં સક્ષમ છે, જેથી આ યુદ્ધ સ્થિતિમાં સેનાને વધારે મદદ કરી શકશે. આમાં લક્ષ્યને ભેદવા માટે આધુનિક જડત્વીય દિશા નિર્દેશન પ્રણાલી લાગેલી છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવથી અમદાવાદ વચ્ચે વિમાન સેવા અને દીવ અને દમણ વચ્ચે હેલિકોપ્ટર સેવાનો ચોવીસમી ફેબ્રુઆરીથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે શુભારંભ થશે. પ્રધાનમંત્રીની મુલાકાતના પગલે દીવ દમણ ખાતે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે દીવથી અમદાવાદ અને અમદાવાદથી દીવ વચ્ચે શરૂ થનારી આ સત્તર સીટવાળી ફ્લાઇટનું ભાડું રૂપિયા બે હજાર સુધીનું હશે. આ સુવિધા શરૂ થતાં અમદાવાદ અને દીવ વચ્ચે ઝડપથી આવજા શક્ય બનશે, જેના કારણે દીવના પર્યટનને પણ વેગ મળશે. આ સુવિધાના સંદર્ભમાં દીવ ખાતે એરપોર્ટ ઓથોરિટી અને સ્થાનિક તંત્રના અધિકારીઓ વચ્ચે ખાસ બેઠક પણ યોજાઈ હતી.
सिटीजन्स बाहर जाते हैं या अहमदाबाद से इंटरनेशनल फ्लाइट कैच करते हैं, उनके लिए काफ़ी ज़्यादा सुविधा हो जाएगी। आठ घंटे की जो बाय रोड जर्नी है वो पैंतालीस या एक पैंतालीस मिनट या एक घंटे में पूरी हो जाएगी। इस तरीके से हमने दीव की कनेक्टिविटी अहमदाबाद, दमन और बम्बई के साथ पूरा इंश्योर कर दिया है हमारे प्रशासक महोदय ने।
શરૂઆત તો એક ફ્લાઇટથી થાય છે, પણ અમારે આશા છે કે આ લગભગ જો ટુરિસ્ટનું રિસ્પોન્સ સારો મળે તો બે ફ્લાઇટ દિવસના રાખવાની અમે એડમિનિસ્ટ્રેશનને રિક્વેસ્ટ કરશું.
अहमदाबाद से दीव की फ्लाइट चालू हो तो मेरे लिए बहुत ही सहूलियत वाला रहेगा। प्लस आप अगर टूरिज्म पॉइंट ऑफ व्यू से देखेंगे तो दीव और अच्छे से डेवलप भी हो पाएगा। मुझे लगता है ये बिल्कुल सक्सेसफुल जाएगा अहमदाबाद से दीव का फ्लाइट।
હેનરી ક્લાસેન અને સુકાની જેપી ડુમિનીની અડધી સદીની મદદથી દક્ષિણ આફ્રિકાએ બીજી ટી ટ્વેન્ટી મેચમાં ભારતને છ વિકેટે હરાવ્યું હતું. આ સાથે જ બંને ટીમો ત્રણ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીમાં એક એકથી બરાબરી પર આવી ગઈ છે. શ્રેણીની ત્રીજી અને અંતિમ t 20 match શનિવારે કેપટાઉનમાં રમાશે. ભારતે મનીષ પાંડેના ચોતેર અને મહેન્દ્રસિંહ ધોનીના બાવન રનની મદદથી વીસ ઓવરમાં ચાર વિકેટે એકસો અઠ્યાસી રન બનાવ્યા હતા. દક્ષિણ આફ્રિકાએ અઢાર પોઈન્ટ ચાર ઓવરમાં ચાર વિકેટ ગુમાવી પડકાર મેળવી લીધો હતો. ઓગણસિત્તેર રન બનાવનાર ક્લાસેનને મેન ઓફ the match જાહેર કરાયો હતો. આજે સોશિયલ મીડિયામાં મહિલા સંચાલિત રેલવે સ્ટેશન અંગે રેલવે મંત્રીનું ટ્વીટ, સીએમ રૂપાણીનું ટ્વીટ, ફાઇટર પ્લેન ચલાવનાર પ્રથમ ભારતીય મહિલા ઓફિસર અને રોબોટ સોફિયાએ લીધેલી હૈદરાબાદની મુલાકાતનો વિડીયો ખૂબ ચર્ચામાં છે. જોઈએ આ રિપોર્ટ.
રાજસ્થાનનું ગાંધીનગર રેલવે સ્ટેશન દેશનું પ્રથમ એવું રેલવે સ્ટેશન બન્યું છે કે જ્યાં સ્ટેશનના સંચાલનની પૂરી કમાન મહિલાઓ સંભાળી રહી છે. રેલમંત્રી પિયુષ ગોયલે સ્ટેશનના ફોટો અને વિડીયો પણ ટ્વિટર પર પોસ્ટ કર્યા છે. આ સ્ટેશનેથી રોજ પચાસથી વધુ ટ્રેનો પસાર થાય છે, જેમાંથી પચીસ ટ્રેન અહીં રોકાય છે. વાઈફાઈ અને સીસીટીવીથી સજ્જ આ સ્ટેશન પર સ્ટેશન માસ્ટરથી ગેટમેન સુધી કુલ બત્રીસ મહિલા કર્મચારીઓનો સ્ટાફ નિયુક્ત કરાયો છે, એટલે કે અહીંના તમામ પદો પર મહિલાઓ જ નિયુક્ત કરાઈ છે.
चाहे वो पैसेंजर ट्रेन हो, चाहे वो गुड्स ट्रेन हो, कितने ही पैसेंजर्स की जानें हमारे हाथों में होती हैं। एक हमारे गलत स्टेप से कुछ भी हो सकता है, can say. तो हमारी सबसे प्रायोरिटी जो रहती है उसका सेफ मूवमेंट होता है, safe and secure movement of the train.
મુંબઈમાં સિંગાપુરના કોન્સ્યુલેટ જનરલ અજીત સિંહે ગઈકાલે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાથે ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત કરી હતી, જેની ફોટો મુખ્યમંત્રી કાર્યાલયના ટ્વિટર પેજ પર પોસ્ટ કરાઈ છે. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ સિંગાપુરને આગામી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ઓગણીસમાં પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાવા અને ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું હતું. ફાઇટર પ્લેન ચલાવનારી અવની ચતુર્વેદી પ્રથમ ભારતીય મહિલા બની છે. આ ન્યૂઝ સોશિયલ મીડિયા પર ખૂબ જોવાઈ રહ્યા છે. ફ્લાઇંગ ઓફિસર અવની ચતુર્વેદી લડાકુ વિમાન ઉડાવનાર પ્રથમ ભારતીય મહિલા છે. વાયુસેનાના અધિકારીએ જણાવ્યું છે કે ચતુર્વેદીએ મિગ એકવીસ બાયસન વિમાન ઉડાવ્યું છે. લડાકુ વિમાન ઉડાવવા માટે ત્રણ મહિલા પાયલટ અવની ચતુર્વેદી, ભાવના કાંત અને મોહના સિંહને કડક પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. જુલાઈ બે હજાર સોળમાં ફ્લાઇંગ ઓફિસર તરીકે તેમને સામેલ કરાયા હતા. દુનિયામાં ફક્ત અમેરિકા, બ્રિટન, ઇઝરાયલ અને પાકિસ્તાનમાં જ મહિલા ફાઇટર પાયલટ બની શકતી હતી. જો કે ભારત સરકારે મહિલાઓને બે હજાર પંદરમાં ફાઇટર પાયલટ માટે મંજૂરી આપી હતી.
મનુષ્ય જેવી દેખાતી રોબોટ સોફિયા મંગળવારે વર્લ્ડ કોંગ્રેસ ઓન ઇન્ફોર્મેશન ટેકનોલોજીના કાર્યક્રમમાં ભાગ લેવા હૈદરાબાદ આવી પહોંચી હતી. વાતચીત દરમિયાન સોફિયાને સવાલ પૂછવામાં આવ્યો કે તેમનો ફેવરિટ એક્ટર કોણ છે, તો સોફિયાએ જવાબ આપ્યો હતો અભિનેતા શાહરૂખ ખાન. એટલું જ નહીં, પરંતુ સોફિયાએ મહિલા અધિકારો માટે કામ કરવાની ઈચ્છા પણ દર્શાવી. આપને જણાવી દઈએ કે મહિલા રોબોટ સોફિયાને સાઉદી અરબની નાગરિકતા મળેલી છે અને તે પ્રથમ એવી રોબોટ છે કે જેને કોઈ દેશે નાગરિકતા આપી હોય. સોફિયા ફેસબુક પર અને ટ્વિટર પર એકાઉન્ટ પણ ધરાવે છે. ફેસબુક પર આ વિડીયો ખૂબ ચર્ચામાં રહ્યો. સોશિયલ મીડિયા ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ગુજરાત વિધાનસભાનો આજે ચોથો દિવસ, સાત બિન સરકારી વિધેયક થશે રજૂ. પીએનબી કૌભાંડ મામલે ઈડીનો સપાટો ચાલુ. નીરવ મોદી, મેહુલ ચોક્સીના રૂપિયા ચોરાણું કરોડના શેર મ્યુચ્યુઅલ ફંડ સ્થગિત. નવ લક્ઝુરિયસ કારો પણ જપ્ત. વડાપ્રધાન મોદીનું નાગાલેન્ડમાં ચૂંટણી અભિયાન, ન્યૂ ઇન્ડિયા સાથે ન્યૂ નાગાલેન્ડનું સપનું સાકાર કરવા વચન. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફને ઝટકો, સર્વોચ્ચ અદાલતે પક્ષના અધ્યક્ષપદેથી કર્યા દૂર. ન્યુકિલયર કેપેબલ પૃથ્વી ટુ મિસાઇલની સફળ રાત્રિ પરીક્ષણ. બીજી ટી ટ્વેન્ટીમાં દક્ષિણ આફ્રિકાએ ક્લાસેન અને ડુમિનીના અર્ધશતકથી ભારતને છ વિકેટે હરાવ્યું. શ્રેણી જીવંત. આ સાથે જ Mid Day News અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.